પવન ઓળખતા હોય કોમેન્ટ કરો ફટાફટ.
લકી ઇન્સાન હે ને આપણે ક્યારેક જ હસી કે ગાઈઝ, ભાગ્યશાળી હોય ને એમને ફ્રેન્ડ્સ મળવા આવે. જમવાનું કેવું હતું? તમને કેવું લાગ્યું?
બહુ જ સરસ. તો ફ્રેન્ડ, આપણે હવે જઈ રહ્યા છે ઘરે ને આપણા ફ્રેન્ડ મળી ગયા છે રસ્તામાં. જોઈ શકો છો, ખટારો પણ ધૂળ ઉડાડતો તાહેરો. આપણા ફ્રેન્ડ મળી ગયા, ગબ્બરભાઈની આ માનતા કરવા આવ્યા છે.
ખુજલી આવે, ખુજલી બસ.
એ જો તો બચારું લાડવા ખાય. શું સારું કહેવાય? શું
લોજ
શું ખાવું હે?
ના ભજીયા છે ખમણ.
ગોટા ને મરચાં ને ખમણ.
તો આગળ પણ હું પકોડી ખાવા ઊભી રહી છે, ખબર નહીં, જુઓ તો આ. હા.
ભૂખ લાગી ને આ તો હજી તો વાર લાગશે.
તો બે જડા ગાડી તો પકોડી ના ખાવા.
શાયદ આ હોટલે જમવાનું મળી જાય કાશ. બે ત્રણ જગ્યાએથી પાછા આયા. શું કેવું અંજલિ?
તો શું યાર.
હવે આ જગ્યાએ શીખર શું થાય? આ પાડે તો સારું છે, બહુ ભૂખ લાગી છે. હજી રોટલી બનાવી તો પૂજા હેડો હવે.
ચલો.
જમવામાં શું હે? હા, ચામાં જો અમારા ફ્રેન્ડ આવી ગયા. હે, ગોઠવી હતી પણ આજ ફૂલ બાકા ચીકી બોલાવાની છે. થાળી લઈ લઈને બેસી ગયો.
ભૂખ લાગી છે એટલે થાળી હજી તો આલી છે.
ભૂખ કોઈની હગી નહીં હો ફ્રેન્ડ, ગમે એ જગ્યાએ બેહવું પડે. અમે તો ત્રણ ચાર ઠાકણે પાછા આવ્યા અને કિસ્મત થોડાક હવે સારા હતા તો વાળી જગ્યા મળી ગઈ અમને હોટલ. મેં કીધું આજ ભૂખા ભૂખા ઘરે જવાનું તો શેઠ થારામાં જઈને નાસ્તો કરો જ નહીં.
હા, તો મૂકી દે.
તો ફ્રેન્ડ, હવે આપણે ખાવાનું ચાલુ કરું છું. ફૂલ બાકી બોલાવાની છે. ચણાનું શાક.
બહુ ભૂખ લાગે ને એટલે તાબડતોડ ભૂખ લાગે.
તાબડતોડ આજે ઈસ બોલાવાની છે.
પછી ખબર પડે કેવું.
ઠંડી ઠંડી છાશ. ચલો જમવા. તો ખાધા પછી તો કેટલી મસ્ત મજા આવી ગઈ, એમ થાય કે હુઈ જાય.
સાચી વાત, હવે બહુ નીંદર આવે. હવે ક્યાં જવાનું? ઘરે?
ગરમ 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 શાક, રોટલી, છાશ પીધી ઠંડી ઠંડી ને હવે એમ થાય કે હુઈ જઈએ નહીં.
આયરા ખાટલા જો, ખાટલા તૈયાર જ.
ખાટલા તૈયાર, હુઈ જાઓ. હાજી હેડો.
બસ હવે હેડો.
વાઘાજી, પેલો શું કરે રાજી? કંબો ચોકડી, એને કંબો ચોકડી કહેવાય ને.
ગાઈસ, હવે અમે જમી લીધું અને બધાને રિવ્યુ પૂછી કે તમને કેવું જમવાનું લાગ્યું. તમને કેવું લાગ્યું મમ્મી?
એકદમ ઘર જેવું જોરદાર ખાવા છે. બાપા સીતારામ, જેને ખાવું હોય ખાય.
હા,
ઘરની યાદ આવતી હોય તો આ જમી લેવાનું. બહુ સાદું સિમ્પલ સરસ.
હા, અને જો આ જે જગ્યા છે એમના બધા ફ્રેન્ડ્સ મળી જાય એમને, હે ને?
ફ્રેન્ડ, તો પેલા જ આવે એટલે ફ્રેન્ડ સાથે વાતચીત કરી.
હા, જો આવા લકી ઇન્સાન હે ને આપણે ક્યારેક જ હસી કે ગાઈઝ ભાગ્યશાળી હોય ને એમને ફ્રેન્ડ્સ મળવા આવે.
જમવાનું જમવાનું.
જમવાનું કેવું હતું? તમને કેવું લાગ્યું?
બહુ જ સરસ રોટલી, પછી ચોળાનું
અચ્છા.
ઘર જેવું, ઘર જેવું.
શાક, બટાકાનું, ઘર જેવી ફિલિંગ આવી, કારણ કે ઠંડી ઠંડી છાશ. કારણ કે ભજીયા ને ગોટા ખાવા ગયા હતા, અહીંયાથી પાસ આવે, કારણ કે
હા,
હા,
અહીંયા મજા ના આવે, હવે પેટમાં ગડબડ થઈ જાય.
સાચી.
શું કેવું, પેટમાં ગડબડ.
જો આ બધા એમના ફ્રેન્ડ્સ મળેલા ગાઈસ, ફોટા પડાવવાનું કે હે, ફોટા પડાવશે. અને એમની છોકરીઓ આ તો પેટ ખાઈને હુઈ ગઈ આરામથી, એટલું બધું નીંદર આવે રી.
હા.
ના બેસી ગઈ જો. હવે આના મમ્મી પપ્પા ફોટો પડાવે ત્યાં સુધી અમારે બેસવાનું જ છે.
અરે અરે, વેચુડી ઘર રહે.
અને આ વાત કરેરા.
આ ક્યાંનું લોકેશન છે તો કોમેન્ટ કરજો મિત્રો. ને આપણે તો જમી બમીને હવે નીકળી પડ્યા છે ઘર તરફ જવા માટે.
એટલે સાઈડમાં લગી રાખે ને ઘરે ખાલી. આનો અમે નહીં ઉતરા, આ બે ઉતરે ખાલી, અમે નહીં ઉતરા બસ.
હાઈવે પર ના રે.
શિંગોડા લીધા, મોહન લીધું, પછી જામફળ લીધા.
જામફળ લીધા?
હવે કઈ બાકી કરી
ના ના, તમને ખબર તમારે શું સબ્જી લેવી હે?
ના, મારે તો કઈ નહીં, શાકભાજી નહીં લેવી, ચાલશે આટલું ઘણું.
નહીં લેવું? હાલો તો હવે જઈ કરે. ગાઈસ હવે ડુંગળી ને લસણ બી લેરા હેરા. શું લસણ લેવું હે?
ખાલી લહણે પતી ગયું, ડુંગળી પતી ગઈ, હવે લઈ લો, તો લઈ લો ને તાર.
હવે લેશો એમ ને?
વળી જે અત્યારે બજારમાં આયા ભેગા ભેગું, પછી પબ્લિક કેટલી થાય છે, બજારમાં લેવાનું મજા નહીં આવે.
લઈ જ લો હવે, આજ આયા જ છો તો બધું ભેગું જ. હા, અરે હવે હેતલ મામી હવે લેરા જામફળ લીધા તમે?
આવો લીધા.
જામફળ લીધા, સિંગોડા લીધા.
હેતલ બેન તો કાયમ જોજો પણ.
પેન લે હે તો તમે પૈસા છે વધારે લીધા, ઓછા ના કરે.
હા, ઓછા લીધા, ઓછા.
મારે લસણ લેવા જાવ પેલી જગ્યાએ.
હાલો લસણ લેવા જઈ ગાઈસ. હવે ગાઈસ અમે ઘરે જઈ રહ્યા.
અંજલિ બાય,
Bye bye.
ઈ બાજુ આવે આવજે.
Okay.
લે બાટી, હવે બાટી, ઓકે.
તમારે જામફળ બામફળ બધું લઈ લેજો. આવજો, bye bye.
હા, આવજો, bye bye, Tata.
તમારે પવો પવો પવન ઓળખતા,
હજી રોલ થઈ જાય રોલ.
પવન ઓળખતા કોમેન્ટ કરો ફટાફટ.
ના, હારો બજાર હો, બહુ હારો.